હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે નવો વિડીયો લઈને, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આવી ગયા છે હિંગળાજમાના મંદિરે દર્શન કરવા. તમે જે કંઈ નોકરી ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય, તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારા સપનાઓ સાકાર થાય એવી હું ભગવાન માતાજીને અને આ હિંગળાજમાને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આજે આવી ગયા છે આ હિંગળાજમાના દર્શને. તમે જોઈ શકો છો ત્રિશુલ, વ્યૂ. ત્રિશુલ છે, સામે ગેટ છે, હિંગળાજમાની મૂર્તિ. જય હિંગળાજમાં.